આ વર્ષે 15મી ઓગસ્ટ એટલે કે 78માં સ્વાતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી નડિયાદ શહેરમાં યોજાશે, જે માટે વિવિધ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ પર્વ નિમિત્તે યોજાનાર કાર્યક્રમોની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. નડિયાદ શહેરના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે રીહર્સલ કરવામાં આવ્યું હતું. KHEDA જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ અધિક્ષક સહિત તમામ વહીવટી તેમજ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં રીહર્સલ યોજાયું હતું. આ રીહર્સલ કાર્યક્રમમાં પોલીસ પરેડ તેમજ 9 પ્લાટૂનો દ્વારા રીહર્સલ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત rifle drill, dog show, marine ડ્રાઈવનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટની 370 મહિલાઓ દ્વારા કલ્ચરલ એક્ટિવિટીનું પ્રદર્શન કરાયું હતું. રાજ્યકક્ષાના આ કાર્યક્રમમાં જાહેર જનતાને કાર્યક્રમનો લાભ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું.
78મો સ્વાતંત્ર્ય પર્વ દિનની જે ઉજવણી છે, રાજ્યકક્ષાની ઉજવણી આપણે નડિયાદ ખાતે થનાર છે અને એ સમગ્ર KHEDA જિલ્લાના નાગરિકો માટે સદભાગ્યની વાત છે. અને જે પ્રેક્ટિસ ચાલુ છે એ પૈકી આજે પ્રથમ રિહર્સલ કલેક્ટરશ્રીની અધ્યક્ષસ્થાને હતું અને એની અંદર પોલીસની પરેડ ટોટલ 19 પ્લાટૂનો પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. એ સિવાય રાઇફલ ડ્રીલ, ડોગ શો અને જે મરીન ટાસ્ક ફોર્સ છે એના ડેમોન્સ્ટ્રેશન, અલગ અલગ અમારા પોલીસ ડિપાર્ટમેન્ટની 370 જેટલી મહિલાઓ દ્વારા જે કલ્ચરલ એક્ટિવિટીના અલગ અલગ પ્રકારની એક્ટિવિટી, એટલે જે સમગ્ર પોલીસની અલગ અલગ તમામ જે એક્ટિવિટી છે એનું મિનિટ ટુ મિનિટ આજે રિહર્સલ કરવામાં આવ્યું અને ખૂબ જ સરસ રીતે અમારી ટીમ પરફોર્મ કરી રહી છે અને એની અંદર ક્યાંય નાનામાં નાની ત્રુટિ ન રહી જાય એ પ્રકારની કાળજી લેવામાં આવી રહી છે. એ જ રીતે આવતીકાલે અમદાવાદ રેન્જના માનનીય આઈજીપી સાહેબની અધ્યક્ષતામાં રિહર્સલ થશે અને પરમ દિવસે KHEDA જિલ્લાના માનનીય પ્રભારી સચિવ સાહેબની અધ્યક્ષતામાં રિહર્સલ થશે કે જેથી કરી અને પરફેક્ટ આયોજન થઈ શકે અને ખૂબ સારું પરફોર્મન્સ ચોક્કસપણે બતાવીશું એવો અમને વિશ્વાસ છે.
જે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ છે ત્યારે જાહેર જનતાને આપના દ્વારા શું સંદેશો આપો?
રાજ્યકક્ષાના કાર્યક્રમમાં જાહેર જનતાને હું ચોક્કસપણે અપીલ કરીશ કે 14 તારીખે સાંજે હેલિપેડ ગ્રાઉન્ડ ઉપર જે કલ્ચરલ પ્રોગ્રામ છે એમાં પોતે સહર્ષ ભાગ લે પોતાના પરિવાર સાથે. ખૂબ જ સુંદર આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલું છે અને 15 અને 16 આ બે દિવસ જે બીએપીએસ કેમ્પસ છે એમાં શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં Gujarat પોલીસના જે તમામ આધુનિક શસ્ત્રો અને cyber crime, drone, CCTV surveillance જે આધુનિક ઉપકરણો છે એ તમામનું ડેમોન્સ્ટ્રેશન ત્યાં છે અને તમામની પ્રદર્શની રાખવામાં આવેલી છે. તો એમાં પણ સ્કૂલ કોલેજના બાળકો અને નાગરિકોને અપીલ છે કે આપ આવો, ચોક્કસપણે આપ એનો સારો એવો લાભ લઈ શકશો. અને 15 તારીખે મેઇન પ્રોગ્રામ ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે સવારે 9 વાગે, તો એમાં પણ વહેલી તકે પોતાની સીટ લઈ અને ધ્વજવંદનનો જે કાર્યક્રમ છે એ નિહાળે. એની અંદર ઘણા અલગ અલગ પ્રકારના ડેમોન્સ્ટ્રેશન પણ છે, જેથી બાળકો અને વિદ્યાર્થીઓને ખૂબ જ મજા આવે એ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયેલું છે. એ સિવાય બીજી અપીલ એ છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે આહવાન કરવામાં આવેલું છે હર ઘર તિરંગાવાળું, એ બાબતે સમગ્ર KHEDA જિલ્લામાં ખૂબ જ સરસ ઉજવણી થઈ રહી છે અને એ બાબતે આવતીકાલે 12 તારીખે એક ગ્રાન્ડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં KHEDA જિલ્લાના જે નાગરિકો, આગેવાનો, વિદ્યાર્થીઓ, પોલીસના 2000 જેટલા જવાનો અને પોલીસ બેન્ડ, એમાં ખૂબ સરસ રીતે આયોજન થનાર છે. તો આ જે ગ્રાન્ડ રેલી છે તિરંગા યાત્રા, એની અંદર પણ ખેડાના નાગરિકો સહર્ષભેર ભાગ લઈ અને આ યાત્રાને સુશોભિત કરે એવી તમામને અપીલ છે.
આજે minute to minute rehearsal SRP ગ્રાઉન્ડમાં યોજવામાં આવ્યા અને જે અપેક્ષિત સૂચન હતા, જ્યાં કંઈ આપણે સુધારની ગુંજાઈશ હતી, એ બધા ટીમ મેમ્બર્સને સૂચન આપવામાં આવ્યા અને આ રિહર્સલ હવે સતત 14 તારીખ સુધી ચાલશે, તાકી આપનો ધ્વજવંદનનો જે 15 તારીખના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમ છે એ ક્ષતિરહિત રહે.